રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગ નવા વિડીયોમાં. વાગી જાય છે લગભગ આઠ થઈ છે અને આપણે શરૂઆત કરી દીધી, કારણ કે આ જ ટાઈમ આપણે બ્લોગની શરૂઆત કાયમ થતી હોય એટલે મને ખબર હોય. બાકી ઘડિયાળ તો હોલી બંધ છે, મોબાઈલમાં કાંઈ જોયું ન, બરાબર. અત્યારમાં આવું બધું ચાલે છે. સુરત દાદા એટલે ચડી ગયા છે અને કાલે થોડાક છાંટા આવ્યા હતા ને તો જરાક ઝાકળ જેવું છે, એટલે કપામાં આંટો મારવા ગયો તો પણ અંદર ગરાય એવું, બહાર બહાર આંટો મારીને જોયું. અને આ ભાઈ આજ રાખી રજા, દડે અત્યારમાં દડે કૂટે છે. શું કામ રજા રાખી?
અમથી.
આમથી કેમ
અમથી રાખી.
કહી દે.
રામ રામ, જય માતાજી બધાને. ને આજ રજા રાખી હે,
રજા તો રાખી કંઈક.
કારણ કે આપણા ગામમાં રહ્યું ને ભીરું હે આજ, રામાપીરનું ભીરું હે,
બરોબર, ભીર એટલે રામા બાપાના મંદિરે ભીરું છે, બરોબર. આખું ગામ જમે ને ફૂલેક હોય ને એવું બધું હોય. જાય છે ને મોહન શૂટિંગ કરશે, બરોબર. વહેલો જાય છે તો, બાકી તો આખા ગામને જમવાનું હોય, ધુમાડા બંધ અને વરઘોડો ને એવું બધું હોય, બરાબર.
એવું બધું જ હોય.
બધું હોય નહીં, બતાવવાનું છે.
બતાવશું.
હા એમ, ઓકે.
હા હા,
અત્યારમાં દડે રમવા મીંડો
જો પછી કેતા નહીં હો કે પછી અવાજ શું કામ બીજો બંધ કરી નાખ્યો, એમાં વાગતા હોય ને પીરિયા.
કેમ? હા, એટલે હે ને મ્યુઝિક ઈ છે ને આપણે અમારે, કારણ કે બેન્ડ વાજાની એવી સિસ્ટમ નથી, ડીજેની એવી સિસ્ટમ છે, પછી એ તો કાંઈ આપણે કોપીરાઇટ ક્લેમ આવે, બરાબર. તો એટલા માટે એ હકાલ લેજો, કારણ કે એમાં આપણે મ્યુઝિક બીજું મેળવું જોઈશે અને એ અવાજ તો જાણે હાલે નહીં. ઉટકી નાખ્યા થાંભલા
હા, જો રામ રામ, જય માતાજી બધાને. થાંભલા ઉઠવી રહ્યા, વાસીદું કરવા,
વાહી દો પછી નીણ.
વાસીદું કરવું જોઈએ, પછી નીંદનો પછી એ હખડો રે ને અત્યારમાં.
હમ દાબ તો નહીં અત્યારમાં.
આજ રજા હે. અંજુ બોન તો ભણવા વહી ગયા કે મારે પેપર હે, જવું જ જોઈશે. કીધું ઉપડો,
મોહનને રજા જ નથી પણ રજા રાખી દીધી.
અહીંયા રાખી દીધી. પણ અંજીના ઘડીક અમથું જવાનું હોય ને, નાને ટિફિન લઈને જવાનું થાય એટલે આખો દી રહેવાનું થાય.
એ તો ગામમાં જ છે ને, એ તો ગામમાં છે એટલે અહીંયા રોકાઈ જાય.
એ કે પેપર દઈને તરત અમે અહીં વી આવશું કે નવા લુગડા પહેરાવો કે નીચેના નથી પહેરવા, નવા પહેર વહી ગયા.
હમ
એમાં કૃષ્ણા જઈએ અને અંજી અને એક જે વિડલો ત્રણ.
હમ હમ એટલે તારા દેકારા સિવાય કઈ સંભળાય છે જ નહીં હો.
લે ના, એ કે એવું જ કરે હો. બસ બસ, ઓલા રાખ રાવણીયા સોન નાખ.
એટલે મોહનને જાણે આખો દી નિશાળ હોય એટલે પછી આજ નથી ગયો, કારણ કે ભગવાનનું આવડું મોટું કામ છે એટલે પછી આજ ન ગયો. એક દી ભણવા ન જાય તો ભગવાન એને જાજી બુદ્ધિ આપે, કારણ કે આજ નો દી ભણવા ન જાય એમાં એને પ્રસાદ લે અને અહીંયા દર્શન કરે ને તો એ ઘણું છે ને, એટલા માટે આજ નથી ગયો. અને કાલ તો જાય છે જ પાછો. અને અંજલિ ગામમાં ને ગામમાં હોય એટલે પછી અહીંયાથી હોય આવે. એ કઈ બસ ખસકાયા. હમ એને છૂટો થાય એટલે અત્યારમાં સર્વ વારી જ હોય.
જીતી લીધો
જીતે જ લાય ને.
તો મોકલી દીધો જશે ભારત ક્રિકેટમાં ન ફૂટબોલમાં.
ના રે ના, આપણે કાંઈ નથી જવું. ઝાડમાં કરી જાય ગો.
ઓલા ગોપાને જ છોડ્યો, ઓલા ગોપો જ સર્વ વહી ગયો.
એટલે હું ઓલી ઘડીક છોડું ને તો અડધી ગાડી હે ને તો ભેંસી ધરે તો જાજ જાજ નો વાટવું પડે.
બે રહ્યો ને, હું ઝાડમાં કરી
હા, એ તો થાય જ ને. આમ
અહીંયા તો આ બાલ બાજુ એટલે હંધી હમણાં સરશે એવું લાગે તો આમ ઓલે જો હું ચડાઈ દે માર્ગમાં બેન ઘરે
હાલ તાર મમ્મી નેણ વાટે તો પેન્શન ચાર, મારે ફોન આવે
હું લઈ જાઉં ખરાબ.
અહીંયા બે ન રે.
એટલે હું બરાબર. તો મારે અત્યારમાં જવાનું, લુંગી લઈ લીધી અત્યારે એક ઠેકાણ બેહાણામાં જવાનું લોકાઈ, તો મોટરસાઇકલ લઈને ફટોફટ જઈ આવી, કારણ કે આજે વહેલું જવાનું. તમારા ગામમાં સિસ્ટમ મોડી છે, મારા ગામમાં રામાપીરનું બધું છે, ભેરું ને એવું બધું, તો વહેલા જઈ અને વહેલા હમણાં વી આવી, પાછો આવીશ પછી અહીંથી બધાને લઈને પછી ગામમાં જઈશ.
તો હું જો હવે આપણે ભેંસ સારવા વી આવ્યો હોઉં, કારણ કે રજા હોય તે રજા હે નહીં પણ રાખી હે. જે દી હોય ને તે દી આપણે સારવાનું હોય સવારમાં. ને આઈન બાજુ બે સરે હે, પાડો ને ઓલી પાડી, એટલે એને બેન સારવા એટલે ધરાઈ જાય ને પછી આ બેન જાજુ ખડ ન નાખવું પડે. ને મારા મમ્મી ગયા ખડ વાઢવા, એટલે જાજુ ન વાઢવું પડે ને એક ગાંહણી બધાને થઈ જાય. એટલે આ બેન હું સારવા અત્યારમાં વી આવ્યો હું, નકર જાજુ વાઢવું પડે. એટલે અત્યારમાં જો આવું બધું કામ હોય ને એન બાદ થોડુંક સારું ખડ હે એટલે કયા કા ધરાઈ જાય. જો આ રહ્યું ને એન બાદ હે અસલ મજાનું ખડ, એન બાદ થોડું ઓછું હે, હજે તો આમ આયલો જાય લઈને, એટલે આયલ્યું જાય ને. એટલે આમ બધે રહ્યું ને ખડ જ છે. એટલે આપણે જો રસ્તા વિશે બેસી ગયા હતા, અહીંયા રસ્તામાં બેહવાનું સાયો હોય ને અહીંયા બેસી જવાનું, એટલે એ તો સૈરા રાખે એના રીતે. આજે આમ ભાગે ને તો એન બાદથી આમ કરવાનું ન કે જો અમારે પાડુભાઈ જો આમ જ જવાનું મનશે. ઘરે જવું હે? હે સરે હે. હાલો આને સારીને પછી ઘરે જઈને બાંધ દઉં, ઘડીક ઘડીક રહીશ સારીને ઘરે જાય એટલે પછી બાંધ દઉં.
ને મનોભાઈ જો અહીંયા રેતી ભેગા કરતા લાગે. આટલી જ કરી તો એ જે હે ને એટલે મોટરસાયકલ ફગે નહીં. અસલ ધોઈ ને વી હોય ને તો જો અસલ મજાન હે ને રાતે ન બહુ એના ફગે મોટરસાયકલ. આ રસ્તા ને બધી ધોવાય ને અહીંયા ભેગી થાય એટલે આટલી જો કરી ભેગી ને આમ બંધ છે એટલે એની બાદ ન જાય. બકડીયું ને પાવડો લઈને વિયાયા હતા. તો દસ વાગી ગયા છે અને આપણે જો તૈયાર થઈ ગયા છે ગામમાં આપણે પીરામ જવા હાટું રામાપીરના. એટલે મારા મમ્મી આજે જો તૈયાર થાય છે અને હું તો થઈ ગયો નાય બાય ને બાને કહી દઉં એટલે એ હમણાં તૈયાર થઈ જાય. પછી મારા પપ્પા આવશે ને એટલે ગામમાંથી આવશે એટલે મારા બાબાને લઈ જાય છે. અમે હાલતા થાય એટલે જેટલે પોતી એટલે તો અમે જો હાલતા થઈ ગયા હું ને મારા મમ્મી.
તાર પપ્પા જે આયા નહીં, લોકો ગયા છે. હમણાં ફોન કરશું સાઈડ કે સડીને પછી કે ગામમાં આવી જાય એટલે લઈ જાઓ. હવે નવરા થયા ઢોરાનું કરે ના બાય.
હમ
સાંજે જાણે વહેલી વહી જઈ રિક્ષામાં જઈને. શનિવાર હતો ને પેપર હતા કે મારે ભણવા જવું જોઈએ, તો કે તું ગામમાં રોકા જજે, હું મોહન હાયલા આવશે. તો આપણે હવે ને ઘડી કરીને ફોન કરી લઈ જાય, નકર હાયલા જઈશું. આમાં મારા દીકરો હા વાહન ચડી જઈશું ઓળખી તો બે જાય ગામમાં.
હા, એટલે બીજા તો થઈ ગયા છે, આવવાનું બાકી છે, હાલીને આયલા જાય.
બાન બાપા ના ખાવાના કે પ્રસાદી લેતા જઈએ. તમે પ્રસાદી લઈ લીધી, ટિફિન આસાની કરે ટિફિન લઈ લીધું ને એટલે પ્રસાદી અહીંયા લઈને
હમ એ કે ના આવું કે અમારે
એમાં એમ થાય બાપાને પછી હરખું બેવાનું હરખું ન આવે ને બા કાંઈ સાંભળે ને એટલે બાકી છે મારે ન થવું એટલે પ્રસાદી લેતા જાય એટલે હાલે ને.
ગાયું તગડવી જોઈશે
ના એ ઢોરા વાળા હાવડા.
એવું છે. જો અમારું રામાપીરનું મંદિર અને જો અસલ મજાનો શણગાર કર્યો છે. આ ઝાંપો છે, અંદર અસલ મજાનું જો તોરણ ને એવું બધા ફૂલડા ને ને અસલ મજાનો શણગાર કરી નાખ્યો છે. ને અત્યારે ફૂલે કામ જે આમ ગયું છે રામાપીરનું, એટલે એન બાદ બધા માણા છે. અને એન બાજુ જો જે બધા મોટા મોટા હે ગઈઢિયા બધા અહીંયા જો રામાપીરના મંદિરે છે બધા. અને અમારે વિમલે વી આવ્યો જો. ક્યારે આયા? હમણાં જ આયા.
ને જો ફુગા ચોટેડા અસલ મજાના. ના એ બધા બેઠા છે. ને આ છે અમારે જો રામ રામદેવ પીરનું મંદિર. આપણે જ્યારે હોય ત્યારે બતાડતા તો હોય, પણ આજ ખોલ જો પીરું હે એટલે અસલ મજાનું શણગારેલું. જો ખુલ્લા કામમાં તો આપણે જાજુ નહીં ઉતારવું, કારણ કે અહીંયા ડીજે ને એવું વાગતું હોય ને એટલે એ આપણે ન હાલે, કોપી ટાઈક આવે એટલે થોડું ઘણું ઉતાર્યું છે એટલે હલાવી લીજો. અને એમાં પછી અવાજ નહીં, એ બીજો રાખવો પડશે. ને રામાપીરનું મંદિર તો આપણે દેખાડી દીધું આગળ, એટલે હવે પાછા આવેલા જાય ફૂલે કામમાં.
અને ગલાલ કોઈને આ માત્રા આધારે ગલાલ ઉડાડવાનો, માત્રા આધારે ગલાલ ઉડાડવાનો, કોઈને હાથે મોઢે નું વાળવું અને કોઈ કોઈના માથે હાથની સહન કરી લેવાનો દિવસ છે, સહન કરી લેવાનું છે મિત્રો. રામદેવપીર બાપાના મંદિરે પ્રસાદ લેવાનો છે. મારા રુદિયામાં હે એક તારું નામ છે, હવે મારા રુદિયામાં એક તારું નામ છે, જય જય રામ પીર, હે બાપા જય જય દવા.
હવે જો મારા મમ્મીની બધાય પ્રસાદી લેવા જો બેહી ગયા રામાપીરની.
રામાપીરની પ્રસાદી લેવા હાલો બધા ખાઈ લીધું. ખાઈને બેસી ગયા. ખીચડી, ઓલી ખીચડી હે, પીણા, ગાંઠિયા, લાડવા. હા, અહીંયા વાટકો
મારા પપ્પા છેલ્લે છેલ્લે આયા.
બે ગયો અત્યારે આવ્યો.
હે
એવું પછી
ના, મારા માફી જ જો અહીંયા ખા ખા જ કરે, કેટલું ખાવું હોય છે. બે થાળીઓ તો આમ જો ઉલારી ગયા ને હજી એક પડી.
ત્રણ થાળી ભરીને ખાધું મેં.
હવે
આ દેવનસિંહ થાળી ખાઈ જવા લ્યો.
એકાદી લેવા જ આવી જાય.
હજી એક થાળી લેવા જઈ જાજી નહીં પણ એકાદ લઈ જશે.
હજી એક ખાઈ જાય છે.
ઉડકવાની હો.
હા,
અમને ઉડકવા જવું, આ થાળી ઊંધી વીણી એટલે કે એક બે થાળી લઈ.
લઈ જા દેનું. લઈ જા.
દેવનસિંહ ખાઈ લીધું અત્યાર સુધી હોય તમે વાહે રહી ગયા.
પેલા એક લાડવો ખાઈ લે.
દેવનસિંહ આયા બેઠી, આયા ન મજા આવી.
અમે આઈન બાજ આયા વી આયા જો અશ્વિનભાઈ ઘરે.
એટલે વરલો અહીંયા જ આવતા રહી તો સાઈડ ઉપર બિહારે, પણ અમે પછી આવી આવી. એ પાણી આવ્યું. હા, ઈ તો આપણે
વરસાદ આવ્યો, વરસાદ.
અરે એમ કે ખાઈ લીધું તું ઊભા થઈ જાવ એટલે પાણી પીવું છે, બીજાને વારો આવે બેહવાનો. આ દેવનસિંહ આય ફુગો કરવો હે, લાય કર દો લાય. આ છોડી જો ફુગો કરે, મોટું થાકી જઈશ હો. બોલશે જ નહીં ગામમાં આવે એટલે ઓછું બોલવાનું કરી નાખે.
હા,
વાડીએ હા, હારું હો.
મસ્તી ના હું લાગે.
હારા હે ને, હારી જ હોય ને.
પ્રસાદી રામાપીરની પ્રસાદી નામ પડે એટલે વસ્તુ સારું જ હોય.
ઓમે અમારે સીણા જે પ્રસાદી ના બને ને, સીણા હું દરેક વસ્તુ પ્રસાદી ની જેવી મીઠી લાગે ને એવી આપણે ઘરે બનાવીને તો ન
ગમે એટલું વસ્તુ નાખે ને તો આમ જેવું નહીં.
તોય આમ જેવી ન હોય, કારણ કે આ પ્રસાદ
વાહ વાહ, દેવનસિંહ ફુગો બનાવ્યો છે હો.
હો હો.
તમારે કોઈ નોખા પાડો, નોખા પાડો.
એટલે હા, એ બાજુમાં બાજુમાં થોડી બાજુમાં મને જો એક કલરના ત્રણે લુગડા પડ્યા લઈ
આપણે બીજું લઈ આવો. હાલ આપણે બીજું લેવા જાવું છે. હાલો આજ તો ખરીદી કરી જ લેવાની
દઈ
હાલો, હવે
હોય.
દે દેવાંશીને,
મેરામ જવું છે.
હું બોલ
દઈ દે તને બીજું લઈ જવું.
હમ હા, ખાધા હો.
લાડવા બાડવા ખાધા કે નહીં? તો બસ.
હમ
હવે મેરામ જવું છે અમારે. આ મેરો ભરાણો અહીંયા.
ઈ બધા એક બધા બેઠા છે.
ક્યાં જાવું હે?
હે
દામડી ને એવું લીધું હો. હા, એક દામડી લીધી, ડોકમાં પહેરવાનો હાર લીધો.
શું લીધું? હાલો ખાઈ લ્યો, પછી ખારી તો લેવો જોઈએ ને. લ્યો.
અમાર નોરતામાં રમવા જવાનું છે.
ફુગો ચાલુ થયું.
એમાં એવું થયું, ફુગા હારી બે મહાભારત ચાલુ થઈ ગયું.
હાલો બીજો લેવો છે, હાલો.
લે હું પાણી પીતી આવું.
આ જો કોણ કણજી હે ને બે આખી અહીંયા સાયે બધા બેઠા હે.
પૈસા, હાલો પૈસા તાર મમ્મી છે.
બાપા હામાવીએ અમે તો
જો.
બે હાલો ટાટા સાહેબ.
લેવાલો.
બેઠા ટાટા સાંઈ
એમ નહીં, ઈ ટાટા સાયા બેઠા, અમાર શું એકલું બેહું તોય.
હમ
બે તો પછી ઘર ભેરા
હા.
જમાઈ બે ખાટલા ચડીને બે ગયા. ખાટલા નો બે, એક જો એક ખાટલામાં બે હે
તે અમારે શું થાળી ઉડે
તે પણ કાકાજી ને તો હાલે, હારા ને
કાંઈ નહીં, તો આ રાત થયા, પેલા નથી બે હતા.
પેલા
એ અત્યારે કાંઈ નહીં.
હું ભલે
હા, બે જાઓ.
આમ હાલવા માંડો. હમ
હા, એ તો લાલી. આ કેટલા વાયરી છે? બીજી ડિઝાઇન લ્યો ને ઈ.
હમ
વાગ્યા છે ત્રણ અને આપણે આવી જઈશું વાડીએ ને બે હું ફેરવી બેરવી અને નેણ નાખતી હતી બધી ને ઓયાન એક ઓયાન બે અહીંયા પાડાને બધાને અહીંયા શૂટિંગ થઈ ગયું એટલે એટલું શૂટિંગ કર્યું બરાબર. જાજુ મોહને જ કર્યું, ગામ વજે એટલે મેં કાંઈ જાજુ શૂટિંગ નથી કર્યું અને મોહને એટલું શૂટિંગ કર્યું હતું. કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં કીજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા જ પૂરું કરી મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.